અમરેલી કે જ્યાં 2 મહિના પહેલા જ લોકાર્પણ થયેલો બ્રિજ, જેની ઉપર ગાબડું પડી ગયું. ગાબડું પડવાના કારણે બ્રિજની ગુણવત્તા ઉપર સવાલ ઊભો થયો છે. નવા બનેલા બ્રિજ ઉપર ગાબડું પડ્યું, જેને લઈને લોકોએ બ્રિજના કામમાં ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો. હાલ તો ઘટનાની જાણ થતાં સ્ટેટ હાઈવેના અધિકારીઓ દોડી આવ્યા અને એક સાઈડનો બ્રિજ બંધ કરી સમારકામની કામગીરી શરૂ કરી છે.
રાજુલાના જાપોદર ગામ નજીક 2 મહિના પહેલાં બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. 2 મહિના પહેલાં બ્રિજની કામગીરી પૂર્ણ થઈ હતી. આ જે બ્રિજ છે તે હિંડોરડા બાઢડા સ્ટેટ હાઈવે છે અને 2 મહિના પહેલાં આ કામગીરી પૂર્ણ થઈ હતી અને 2 મહિના બાદ આ નવા બ્રિજની અંદર ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારનું ગાબડું પડ્યું હોય તે પ્રકારના દ્રશ્યો હાલ અત્યારે સામે આવ્યા છે. 2 મહિનાની અંદર જે ગાબડું પડી ગયું છે તેના લોખંડના સળિયા બતાઈ ગયા છે. ક્યાંક જે પારાપીઠ જે છે બ્રિજની તેમાં પણ મસમોટા તરડા પીડ્યા છે. એટલે રાજ્ય સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે રોડ બ્રિજ બનાવવામાં આવતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એજન્સી દ્વારા નબળું કામ કરી અને ક્યાંક ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોય તેની વરવી વાસ્તવિકતા અત્યારે સામે આવી છે. હરેશ ખુમાણ, ABP Asmita, Amreli.